નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે ગુડ ફ્રાઈડે, સેટરડે તથા સન્ડે 3 દિવસની સળંગ રજા 3 દિવસ માર્કેટ ચાલ્યા પછી બીજી વાર આવી છે. ગઈકાલે તારીખ 17 એપ્રિલ અને ગુરુવારે એફઆઈઆઈએ 4667 કરોડની ખરીદી કરી હતી, જે આપણા માર્કેટ માટે એક સારા સમાચાર ગણી શકાય. આજની ચર્ચામાં આપણે જો આગળ વધીએ તો ચર્ચાની સૌથી પહેલી કંપની છે bharti Airtel Ltd. Telecom ક્ષેત્રની આ કંપનીએ વીતેલા 23 વર્ષમાં 9550%નું વળતર શેર હોલ્ડરોને આપ્યું છે અને ડિવિડન્ડ જે કંઈ આપ્યું હોય તે અલગ. ભારતી એરટેલ દૂરસંચાર સેવામાં દુનિયામાં અગ્રણી ગણાતી કંપનીઓમાંની એક છે, જેની ઉપસ્થિતિ ભારત, શ્રીલંકા તથા આફ્રિકાના 14 દેશો સહિત કુલ 18 દેશોમાં છે. કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં 37,900 કરોડ હતું, તે ત્યાંથી વધીને 45,129 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 2876 કરોડથી વધી 16,135 કરોડ થયો છે. કંપનીનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 5 વર્ષનો 122% છે અને ટીટીએમ 75% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 5 વર્ષનો 13% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 56% છે. કંપની પાસે રિઝર્વની સરખામણીમાં બોરોવિંગ વધારે છે, જે એક માઇનસ પોઈન્ટ કહી શકાય. માર્કેટ કેપ 11,33,694 કરોડની છે. આ એક દિગ્ગજ કંપની છે. સ્ટોક પ્રાઇસ 1890 રૂપિયા છે. સ્ટોક 52 વીક હાઈ લેવલે ટ્રેડ કરી રહ્યો છે હાલમાં. ટેકનિકલી જોઈએ તો સપ્ટેમ્બર 2024નો જે હાઈ હતો તેને બ્રેકઆઉટ આપી દીધો છે. જો આ લેવલે સસ્ટેન કરી જશે તો સારું કહી શકાય સ્ટોક માટે. પી રેશિયો 56 છે, આરઓસી 13% છે, આરઓઈ 15% છે, ડિવિડન્ડ yield 0.42% છે અને ફેસ વેલ્યુ 5 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 53.12% છે, એફઆઈઆઈ 24.27% છે, ડીઆઈઆઈ 19.52% છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત 2.91% છે. આ એક મજબૂત ફંડામેન્ટલ વાળી અને પ્રોફિટેબલ કંપની છે. દોસ્તો, ડિસેમ્બર 24 ક્વાર્ટરનું જ્યારે રિઝલ્ટ આવ્યું હતું આ કંપનીનું, ત્યારે પણ આ ફંડામેન્ટલ ઉપર વિગતે ચર્ચા કરી હતી આપણે. આગળની કંપની છે Gpt infraprojects Ltd. બાંધકામ ક્ષેત્રની આ કંપનીના ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં 256 કરોડ હતું, તે ત્યાંથી વધીને 278 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 15 કરોડથી વધી 21 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 20 કરોડ, ત્યાંથી 23 કરોડ, 30 કરોડ, 56 કરોડ થઈ અને 67 કરોડ થયો છે.
છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સીએજીઆર 40% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 19% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર 3 વર્ષનો 87% છે અને 5 વર્ષનો 90% છે. બોરોવિંગ 116 કરોડ છે, તો સામે કંપની પાસે રિઝર્વ 376 કરોડ છે. માર્કેટ કેપ 1746 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 138 રૂપિયા છે. પી રેશિયો 26 છે. આરઓસી 21% છે. આરઓઈ 19% છે. ડિવિડન્ડ યીલ્ડ 1.45% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 69% છે. એફઆઈઆઈ 5.64% છે. ડીઆઈઆઈ 6.85% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 18.46% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે અને ફંડામેન્ટલ ગુડ છે કંપનીનું. આગળની કંપની છે ice mace Refrigeration Limited. Company cold room, freezer તથા વ્યાપારિક હેતુમાં વપરાતા કોલ્ડ સ્ટોરેજ વાહનના વ્યવસાયમાં છે. આ કંપનીનો બિઝનેસ થોડો સિઝનેબલ ટાઈપનો હોવાથી સેલ્સ પ્રોફિટ સિઝન પ્રમાણે થોડું અપડાઉન રહેતું હોય છે, જેને આપણે આંકડામાં સમજીએ તો જે સેલ્સ ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં 82 કરોડ હતું, તે ત્યાંથી વધીને 110 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 2 કરોડથી વધી 2 કરોડ 80 લાખ થયો છે. કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 93% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 41% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર 3 વર્ષનો 114% છે અને 5 વર્ષનો 96% છે. બોરોવિંગ 81 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 94 કરોડ છે. માર્કેટ કેપ 1598 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 1013 રૂપિયા છે. પી રેશિયો 62 છે. આરઓસી 34% છે. આરઓઈ 28% છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 74.49% છે. ડીઆઈઆઈ અડધો ટકો છે અને પબ્લિકનું હોલ્ડિંગ 24.93% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે HDFC finance limited. આ એક એનબીએફસી કંપની છે, જે ખાસ કરીને ગોલ્ડની સામે લોનનું ધિરાણ કરે છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં 264 કરોડ હતું, તે ત્યાંથી વધીને 333 કરોડ થયો છે. નેટ પ્રોફિટ 64 કરોડથી વધી 88 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 65 કરોડ, ત્યાંથી 150 કરોડ, 237 કરોડ થઈ અને 324 કરોડ થયો છે.
કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 3 વર્ષનો 41% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર 3 વર્ષનો 26% છે. માર્કેટ કેપ 10,600 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 98 રૂપિયા છે. સ્ટોક ડબલ ડિજિટમાં ટ્રેડ કરી રહ્યો છે. પી રેશિયો 32 છે. આરઓસી 11% છે. આરઓઈ 10.5% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 56.74% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 4.92% છે, જે છેલ્લા 4 ક્વાર્ટરથી સતત વધતું જાય છે એફઆઈઆઈનું હોલ્ડિંગ. ડીઆઈઆઈ 16.47% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 23.78% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.